ભારે વરસાદની પરિસ્થિતિને પગલે સુરેન્દ્રનગર જીલ્લાના પ્રભારી સચિવશ્રી રાકેશ શંકરે નાયકા અને ધોળીધજા ડેમની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી. ભારે વરસાદની પરિસ્થિતિને પગલે આજે સુરેન્દ્રનગર જીલ્લાના પ્રભારી સચિવ શ્રી રાકેશ શંકરે નાયકા અને ધોળીધજા ડેમની મુલાકાત કરી સ્થિતિની સૂક્ષ્મ સમીક્ષા કરી હતી. ઉપરવાસમાં પડેલા વરસાદ સહિતની ડેમમાં થઈ રહેલી પાણીની આવક અને હાલ રિલીઝ કરાઈ રહેલા પાણીના જથ્થા સહિતની વિગતો જાણી હતી. તેમજ પ્રભારી સચિવે કલેક્ટર કચેરીમાં અધિકારીઓ સાથે મિટિંગ યોજી જરૂરી સૂચનાઓ આપી હતી. તેમજ જિલ્લામાં કોઈપણ પરિસ્થિતિમાં તંત્ર દ્વારા લોકોને જરૂરી મદદ પહોંચડવા તંત્રને તાકીદ કરી હતી.